નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગાંધીનગરમાં ભૂમાફિયાઓ બેફામ, જમીન માલિકે લગાવી ગાંધીનગરના એક ધારાસભ્ય અને તેના પતિ ઉપર પોતાના માલિકીની જમીન ઉપર કબજો કરી અને ભાડૂતી માણસો દ્વારા હુમલો તથા જાનથી મારી નાખવાની ધમકી આપી તેવા લગાવ્યા આક્ષેપ. જમીન માલિકે ગાંધીનગરના એક ધારાસભ્ય અને તેના પતિ ઉપર પોતાના માલિકીની જમીન ઉપર કબજો કરી અને ભાડૂતી માણસો દ્વારા હુમલો તથા જાનથી મારી નાખવાની ધમકી આપી તેવા આક્ષેપ કર્યા. પોતાના માલિકીની જમીનની અરજી કરવા જતા અડાલજ પોલીસે ફરિયાદીને જ આરોપી બનાવી દીધો. આ સમગ્ર કેસમાં શું છે અડાલજ પોલીસની ભૂમિકા? ભૂમાફિયાઓ દ્વારા જમીન ઉપર કબજો કરવા માટે જમીન માલિકને આપી જાનથી મારી નાખવાની ધમકી. જમીન માલિકે પોતાની આપવીતી જણાવતા જણાવેલ કે ન્યાય નહીં મળે તો હું આત્મહત્યા કરીશ. જમીન માલિક પિયુષ પટેલે બે હજાર ત્રેવીસમાં પોતે આ જમીન ખરીદી હોવાના પુરાવા રજૂ કર્યા હતા. પિયુષ પટેલ દ્વારા ગાંધીનગર કલેક્ટર, સીએમઓ, પીએમઓ વગેરે જગ્યાએ લેખિત અરજી પણ આપેલી હતી.
હું પિયુષ કુમાર ચિમનલાલ પટેલ, ગામ પોર, ધંધો મારો મંડપનો અને ખેતી.
શું બનાવ બન્યો છે તમારી સાથે?
અ, શું
આ જગ્યા પોર ગામની જગ્યા છે, સર્વે નંબર પિસ્તાલીસ, જૂનો સર્વે નંબર ચારસો પંચોતેર અ એક. આ જગ્યા મેં બે હજાર ત્રેવીસમાં વેચાણ દસ્તાવેજથી ખેડૂત પાસેથી કબજા સાથે લીધેલી છે, બરોબર. આજ સુધી આજ દિન સુધી કોઈ આવ્યું નથી. છેલ્લા બે ત્રણ મહિનાથી અમને પરેશાન કરે છે. એ ચારસો બોતેર સર્વે નંબરવાળા, એનો જૂનો સર્વે નંબર ત્રણસો અઠ્ઠાવન આવે, ત્રણસો અઠ્ઠાવન એક સર્વે નંબર આવે, ત્રણસો અઠ્ઠાવન એક સર્વે નંબર ડીએલઆર રેકર્ડે જે તે સમયે ચારસો પંચોતેર અ એકમાં ભેળવી દીધેલો છે અને ચારસો પંચોતેર અમાં ભેળવીને એ સાત બાર ત્રણસો અઠ્ઠાવન એકનો બંધ થાય છે અને એ બંધ કરેલ નથી. સરકારી દફતરે રેવન્યુ રેકર્ડે એની સાત બાર બંધ કરેલી છે, પણ મામલતદારની ભૂલના લીધે એ સાત બાર ચાલુ રહી જાય છે અને એનો નંબર ચારસો બોતેર આપેલો છે. ચારસો બોતેરનો નવો નંબર ચાલીસ અને એકતાલીસ સર્વે નંબર પડેલો છે. એ ખાલી પાનિયું જ છે, સરકારી રેકર્ડે કોઈ એની જમીન નથી, ખાલી પાનિયું ચાલુ રહી ગયેલું છે. હવે એ ભૂલના લીધે આજે એ માણસો, એમના જે મળતિયા માણસો જે ખરા, એ સસ્તામાં માલ લઈને ખેડૂત પાસેથી સસ્તામાં માલ લીધો અને એ સો રૂપિયાનો માલ વીસ રૂપિયામાં લઈને એ રહ્યા અમને પરેશાન કરે છે. એ એકને આવ્યા હતા ચાર દસે રાત્રે થાર ગાડી આવી હતી. થાર ગાડીમાં ચાર પાંચ ઈસમો હતા, એના અમારી પાસે ફોટા છે. એ ફોટા એ એમને દેખાડો પથ્થરમારો કર્યો અને એમને એવું કીધું કે અમે કેતનભાઈ પટેલના માણસો છીએ. એટલે અમે પૂછ્યું કે કોણ કેતનભાઈ? તે કે રીટાબેન ધારાસભ્યના પતિ કેતનભાઈ. એ કેતનભાઈના માણસોએ એવું કીધું કે જગ્યા ખાલી કરી દેજો, નકર તમને જાનથી મારી નાખીશું, આ જગ્યા અમારી છે. તો એમની કઈ રીતે આવી જગ્યા? તો અમારી છે, કબજો અમારો છે, પોઝિશન અમારું છે, મય અંદર અમારો સામાન પડ્યો છે. જે જે તે સમયે અમે ખેડૂત જોડેથી લીધી ત્યારથી જમીનનો પોઝિશન અમારું છે. મેં ફરતા દિવાલ મરાયેલી છે. છેલ્લા આ પરેશાન કરતા હતા એટલે મેં એના ફરતા દિવાલ ઉપર ફેન્સિંગ કરેલી છે.
તમારા પર આ હુમલો થયો એ બાદ તમે પગલાં શું શું પગલાં લીધા?
અમે એ પગલામાં એવું લીધું કે સીએમઓમાં પીએમઓમાં ફરિયાદ કરી છે, ગૃહમંત્રી સાહેબ અડાલજ પોલીસ સ્ટેશને ફરિયાદ કરેલી છે. અમે અડાલજ પોલીસ સ્ટેશને જે તે સમયે અમે ફરિયાદ લીધી નથી, એટલે અમે આરપીએડી કરીને એમને ફરિયાદની કોપી આપી. પછી ગૃહ ચીફ ચીફ મિનિસ્ટર સાહેબને અને ત્યાંથી પત્ર આવ્યો એમના ત્યાં અને મારા ઘરે પત્ર આવ્યો. અડાલજ પોલીસ સ્ટેશનેથી ફરિયાદ એમને કોબા પોલીસ ચોકીમાં સોંપી. એટલે કોબા પોલીસ ચોકી અમે જવાબ લખાવવા ગયા નવ તારીખે. તો નવ તારીખે જવાબ લખ્યો તે અમારે ફરિયાદના લીધે અમને એમને એવું કીધું કે આ જમીનની ફરિયાદ આ રીતે થાય નહીં, આ સિવિલ મેટર છે, એટલે તમારે સીટમાં ફરિયાદ કરવાની, એમ કરીને અમારી ફરિયાદ પૂરી કરી દીધી એમને. એટલે અમારું કંઈ નહીં. અને મારી ફરિયાદના આધારે તપાસ કરવાનું કીધું હતું કે તમારી જમીન સીટમાં લાગે છે એટલે તમારે અહીંયા ફરિયાદ થશે નહીં, એટલે અમને કાગળ લખીને અમને આપી દીધો.
એક
એટલે અમારી ફરિયાદનું કંઈ થયું નહીં. અને તંત્ર આગળ આશા એવી રાખતો હતો હું કે મને મારી ફરિયાદનો જવાબ મળે, પણ મને આજ દિન સુધી જવાબ મળ્યો નથી.
તંત્ર આગળ શું આશા અપેક્ષા હવે રાખો છો તમે?
ઉપરથી સામેવાળાના અરજીના હિસાબે અહીંકન ડાયરેક્ટ મને કોઈ અરજી પાઠવી નથી, મને આપેલી નથી સામેવાળાની. અને મને એવું કહેવામાં આવે છે કે તમારા વિરુદ્ધ અરજી છે, પણ અરજી આજ દિન સુધી મને આપી નથી, તો અમે જવાબ કરી શકીએ એનો. અને અહીંયા સિવિલ ડ્રેસમાં કોણ હતું એ સીબી ગાંધીનગર પીઆઈ પીઆઈ સાહેબ, વાળા સાહેબ અને જે રાણા સાહેબ એલસીબી વનના, એ બંનેના કહેવાથી એ રાણા સાહેબ તો એ સ્થળ ઉપર જ આવી ગયા હતા.
ઓકે.
એટલે મને કે તમારા વિરુદ્ધ અરજી છે, તો અરજીનો જવાબ કરીએ, તમે અમને અરજી આપો સાહેબ. પછી અડાલજ પોલીસ સ્ટેશને તો એ કઈ રીતે મને ન્યાય મળે? આ રીતે મને ન્યાય તો મળવો જોઈએ ને, તો હું કઈ જગ્યાએ ન્યાયની આશા રાખું? જો આ કેતન પટેલના ઈશારાથી પોલીસ નાચતી હોય તો એ કઈ રીતે શક્ય છે? તો મને ન્યાય ક્યાંથી લેવાના? હસબન્ડ થાય.
વિકાસ બી પટેલ, એડવોકેટ, ગાંધીનગર. અમારા અસીલ પિયુષ કુમાર ચીમનલાલ પટેલ કે જેઓ રહે ગામ પોર, તાલુકો જિલ્લો ગાંધીનગર, નાઓની માલિકીની જમીન કે પોર ગાંધીનગરના બ્લોક ઓબ્લિક સર્વે નંબર પિસ્તાલીસ જૂનો ચારસો પંચોતેર અ ઓબ્લિક એકની આવેલી છે, જે જમીન તેઓએ વેચાણ દસ્તાવેજથી વેચાણ રાખેલ છે, જે જેના કામે સદરવ જમીનનો મૂળ સર્વે નંબર ત્રણસો અઠ્ઠાવન ઓબ્લિક એક હતો, જેને એકત્રીકરણની યોજના બનતા જેને ચારસો પંચોતેર અમાં સમાવેશ થતા સદરવ જમીનને રીસર્વે બાદ પિસ્તાલીસ નંબર આપવામાં આવેલો. આમ સદરવ જમીન વેચાણ દસ્તાવેજ બાદ અમારા અસીલે વેચાણ રાખેલ અને ત્યારબાદ સદરવ જમીન ખેતીના કામકાજ સારું ડેવલપ કરવામાં આવેલ અને તમામ ખર્ચ અમારા અસીલ દ્વારા કરવામાં આવેલ છે. અને સદરવ જમીન પ્રોમોગેશન થયેલ ન હોય, અમારા અસીલે જે જમીન અંગત અંતર્ગત પ્રમોગેશન માટે ડીઆઈએલઆર કચેરી ગાંધીનગર ખાતે અરજી આપેલી, જેના કામે કચેરી દ્વારા નોટિસ નોટિસ કાઢતા અમારા અસીલને સદર નોટિસ મળતા ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ સ્થળ સ્થળ સ્થિતિની ડીએલઆર કચેરી દ્વારા માપણી કરવામાં આવેલ છે અને રીસર્વેની કામગીરી ચાલુ છે. તેમજ સદરવ જમીન અંતર્ગત અમારા અસીલ દ્વારા સિવિલ કોર્ટમાંથી પંચનામું કરાવવામાં આવેલ છે. તેમજ તેમજ સદરુ જમીન પરત્વે કેતન પટેલ તથા પ્રકાશ ઉર્ફે પ્રકાશ ઉર્ફે ચિઠ્ઠી પટેલ, કે જે કુડાસણનો પ્રકાશ રહેવાસી છે, તે ભૂમાફિયા છે. આમ તેઓ દ્વારા અમારી અસીલ અમારા અસીલની સદર જમીન પચાવી પાડવા સારું અગાઉ તારીખ ચાર દસ બે હજાર પચીસના રાત્રિના એક વાગ્યાના સમયે થાર ગાડી લઈને ચાર અજાણ્યા ઈસમો મોકલેલા, જેથી તે બાબતની ફરિયાદ અમારા અસીલે અડાલજ પોલીસ સ્ટેશન તથા ગૃહમંત્રી સાહેબશ્રી તથા અલગ અલગ એજન્સી સમક્ષ કરેલ છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને ગઈ તારીખ દસ તારીખના રોજ અમારા અસીલની સદર જમીન ઉપર એક બોલેરો ગાડીમાં સિવિલ ડ્રેસમાં આઠથી દસ ઈસમો આવેલા, જેથી અમારા અસીલે સદર અમારા અસીલને તે અંગેની જાણ તેઓના મજૂર દ્વારા કરવામાં આવતા અમારા અસીલે સદર એકસો બાર પર કોલ કરી એકસો બારને બોલાવતા અમારા અસીલને ત્યારબાદ અડાલજ પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયેલા અને અમારા અસીલની ફરિયાદ લેવાની જગ્યાએ એક નનામી અરજી ઊભી કરી પોલીસ અડાલજ પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા એલસીબી વનના અધિકારીઓ દ્વારા દબાણ લાવી અને અમારા અસીલના સદર જમીન પર રહેલ મજૂરોને તેઓની ગાડીમાં ઉઠાવી લઈ જઈ ઉઠાવી લઈ જઈ રાત્રિ રાત્રિના સમયે ચેપ્ટર કેસ કરવામાં આવેલ છે ખોટી રીતે. આમ અમારા અસીલની સદર જમીન વેચાણ દસ્તાવેજથી વેચાણ રાખેલ હોવા છતાં પોલીસ અધિકારીઓ દ્વારા કબજો પડાવી લેવાના ઈરાદે ઈરાદે સદર અમારા અસીલના મજૂરો તથા અમારા અસીલને ગેરકાયદેસર તેઓની વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવેલ. આમ નામદાર હાઈકોર્ટ તથા નામદાર સુપ્રીમ કોર્ટના વખતો વખતના ચુકાદામાં સ્પષ્ટપણે જણાવવામાં આવેલ છે કે સિવિલ મેટર ચાલતી હોય પોલીસને સિવિલ મેટરમાં પડવાની સત્તા નથી. તેમ છતાં પોલીસ દ્વારા પોતાની વગનો દુરુપયોગ કરી કાયદાના રક્ષક બનવાની જગ્યાએ ભક્ષક બની અમારા અસીલ તથા અમારા અસીલના મજૂર માણસોને ઉઠાવી લઈ જઈ ખોટી કેસ કરેલ છે. જેથી તે અંતર્ગત અમે અમારા અસીલે નામદાર હાઈકોર્ટમાં સ્પેશિયલ ક્રિમિનલ એપ્લિકેશન ફાઇલ કરેલ છે, જે પેન્ડિંગ છે. તેમજ તારીખ દસ અગિયાર બે હજાર પચીસના રોજ જે બનાવ બનેલ તે બનાવ સંદર્ભે પણ ફરિયાદ કરેલ છે, જેથી અમારા અસીલે અમારા અસીલે ન્યાય મળવા મળવો જોઈએ.